પત્રકાર એકતા પરિષદના અધિવેશનોને 3 મહિનાના બ્રેક બાદ, એટલે કે પ્રદેશ અધ્યક્ષ ઓસ્ટ્રેલિયાથી પરત આવતા પંચમહાલ જિલ્લાના અધિવેશનનો પ્રારંભ કરાયો છે. પરંતુ પ્રથમ કાર્યક્રમની સફળતાની ચર્ચા સમગ્ર ગુજરાતમાં. આમંત્રિત મહેમાનો, પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ, સમાજ સંસ્થાઓ, વરિષ્ઠ અને મુખ્ય મીડિયાના સિનિયર પત્રકારોની સંપૂર્ણ હાજરી વચ્ચે અધિવેશનનો પ્રારંભ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સૌને શ્રદ્ધાંજલિ સાથે દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત અને રાષ્ટ્રગીતના ગાનથી કરાયો હતો, કે જે બાદ પ્રદેશ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મહામંત્રી સહિત હોદ્દેદારો, ઝોન, જિલ્લા, મહિલા વિંગના હોદ્દેદારોના સન્માન સાથે મહેમાનોના સન્માન અને સ્વાગત શાલ, બુકે અને સ્મૃતિ ભેટ સાથે કરાયા હતા. કાર્યક્રમમાં વચ્ચે વચ્ચે ત્રણ ચિઠ્ઠી બાલિકાઓ દ્વારા ખેંચી લકી નંબર કે જે પત્રકાર પાસે કૂપન હતા તે પૈકી જેમના નંબર આવે તેમને ગિફ્ટથી સન્માનિત કરાયા હતા. ત્યારે આવા તબક્કાવાર પાંચ ડ્રોના માધ્યમથી કાર્યક્રમમાં એક અનોખી ભાત પાડવાનું સફળ સરાહનીય કાર્ય કરવામાં આવ્યું હતું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત જિલ્લા પ્રમુખ પ્રદીપભાઈ સોનીએ કર્યું. આમંત્રિત મહેમાનો પૈકી સાંસદ ડોક્ટર જસવંતસિંહજી પરમારના સન્માનની તક પત્રકારોને મળી અને જે ડોક્ટરમાં માણસ ભગવાન જેવો ભરોસો રાખે છે તેવા ભલે સંસદ હોય પણ સરળ, ખૂબ સેવા અને 70,000 કરતાં વધુ સર્જરીનો રેકોર્ડ તેમની માનવ સેવાનો પુરાવો આપે એવા રાજસ્થ મહાનુભાવના મુખમાંથી પત્રકારો માટે નીકળેલા શબ્દો, પત્રકારો સાથેનો લગાવ, સમાજની બંદીઓની સફાઈ, વૈચારિક સફાઈ ઝુંબેશ ચલાવતા પ્રેસ મીડિયાની સરાહના કરાઈ હતી. પ્રદેશ અધ્યક્ષ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ રજૂ કરેલી બે માંગણીઓની ચર્ચા કરતા તેઓએ રેલવે કનેક્શન ચાલુ કરાવવા તેમજ પત્રકારો માટે ટોલ ફ્રી કરાવવા પ્રયત્નો હાથ ધરતા ખાતરી આપી હતી. લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ તથા ધારાસભ્ય શ્રી સી.કે. રાવલજીએ અધિવેશનની સફળતા માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. પંચમહાલ જિલ્લાના પત્રકારો ભેળા કરવા, સંગઠન કરવા કપરું લાગતું કાર્ય સરળ બન્યાનો અને પંચમહાલના તમામ પત્રકારો કોઈ પ્રકારના ભેદભાવ વિના એક હોવાનો સંદેશ સમગ્ર ગુજરાતને તમામે ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવી આપ્યો હતો. વરિષ્ઠ પત્રકારોએ પણ પોતાના ટૂંક મંતવ્ય રજૂ કર્યા હતા અને નિખાલસતાથી જણાવ્યું હતું કે જે જવું કે ન જવું આ અવઢવમાં હતા, છતાં આમંત્રણ મળ્યું એટલે હાજરી પુરાવા આપ્યા. પરંતુ કાર્યક્રમનું સુંદર આયોજન, રાજ્યભરના હોદ્દેદારોની હાજરી, પ્રદેશ અધ્યક્ષની કાંકરા કાઢેલી વાત સૌને પત્રકારોનો પણ પરિવાર છે એવો અહેસાસ કરાવી ગયાની કબૂલાત અધિવેશનની સફળતાની સાક્ષી પૂરે છે. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર આપી, શાલ ઉડાડી, પુષ્પગુચ્છ સાથે વિધિવત સફળતા સેવાની સુવાસના સુકાનીઓનું સન્માન કરતા સૌએ તાળીઓના નાદ સાથે પ્રોત્સાહિત કરવામાં કોઈ કચાશ રાખી નહોતી. સાચા સેવાના સુકાનીઓની પીઠ થાબડવાની તક પત્રકારોને મળ્યાનો પણ સૌને અનેરો આનંદ જોવા મળ્યો. તો છેલ્લે કાર્યક્રમના સંચાલકોના સન્માન સાથે આભાર વિધિ પ્રદેશ અગ્રણી ઇસ્માઇલભાઈ ઝબાએ કરી હતી અને સૌને ગિફ્ટ આપી સાથે ભોજન લઈને અન્ન ભેળા એના મન ભેળાનો સંદેશ આપ્યો. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા અધ્યક્ષ શ્રી પ્રદીપભાઈ સોની, પૂર્વ અધ્યક્ષ શ્રી ઇસ્માઇલભાઈ ઝબા, ઉપાધ્યક્ષ શ્રી શ્યામલભાઈ પટેલ, વિપુલભાઈ દરજી, ફિરોઝભાઈ શેખ, ઝોન પ્રભારી અને ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી અને સૌને પ્રદેશ અધ્યક્ષે બિરદાવી શુભેચ્છાઓ અને અભિનંદન આપ્યા હતા. સંદીપ દેવાસરે સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.